સંજય, એટલે પેલે વિવાસે જવું નહીં?
ચોકન.
એટલે હવે આ ચેવું ગમ કીધું, કોઈ લગતું જ છે.
એટલે પણ મન તો આમંત્રણ નહીં આવ્યું.
મારે આમંત્રણ નહીં આવ્યું પણ જાતા આવે એમ ફરતા.
એટલે શું આખો દાડી લે આમ ખાઈ ખાઈને તો હવે પાડા જેવા થઈ ગયા જો.
તું થઈ ગયો, હું તો હજી તો પેલો છું જોઈ બુડા.
એટલે તું એ તને તો એક તો ખાવા નહીં પાડીશું.
તું પાડા જેવો થઈ ગયો. એટલે ખાવા પાડ્યું છે આમ તો બધું,
આખો દાડી શું ખાવાનું હોય વળી?
પણ બુડા તો કેવું કેવું છે ખબર છે?
હા, ના હોય તો કાલ વહેલા આપણે જો આપણે બે
32 વીની આઈટમો છે માતાના. કાલ વહેલા નહીં, અત્યાર છે.
તો શું શું છે કે તો કર્યું.
એટલે આઈસ્ક્રીમ ને ખાસું બધું છે, મંચુરિયન ને બધું.
એટલે શિયાળામાં તારો બા આઈસ્ક્રીમ રાખે.
એટલે આઈસ્ક્રીમ છે તાણી શિયાળા.
લે શિયાળામાં તો શરદી થવા બધે મોજા પડવા.
એટલે કશું ના થાય પુડા, હેડકી જાતા હોય. એટલે
એટલે તાર તો આખો દાડી ખાવાની જ પડી હોય છે.
હવે તું એ ખાઈ ખાઈને પાડા જેવો જ છે. હવે શરીર વધી ગયું ને એટલે હવે નહીં જાતો. તું એ રહેવા જે પાછો.
તે અમારે તો આમંત્રણ હોય તો જવું પડે ઈ તો કામ.
અમને ખબર છે, ખબર છે. તું પેલા મહીસાની એમ પેલા ગોટા ગોટા ને બધું ખીજામાં ભર્યું તું,
અલા પણ એ તો અમને સમજણ ના પડતી કોઈ તાણે.
સમજણ નહીં ને તું તો હાડો. હવે કોઈ નહીં કેવું મારે. હવે ખીજામાં ભરી 50 રૂપિયા હાથગણું કરીને 150 રૂપિયાનું ખાઈ ગયો તો અમુક 100 રૂપિયાનું નુકસાન લાવ્યું બાપડે.
અમને કર્યું એટલું કરે કોઈ હાથ ગણું તો કોઈ
હાથગણું તો ખાય એટલું તો કરવું પડે.
ઈની ખાઈ જવા કોઈ અમાર બીઓ.
તારી વેચો કરે એટલે હજી
અલ્યા આ તો પેલા ના અમાર ઘરે બાજુવાળાના.
વાઢા તેમાં
એટલે વોટા ચો કહે છે ના અમે
તો નકે શું કરી લે તું? હે,
કોઈ અમારે સમય આવશે કોઈ વાતચીત કરે છે
સમય તો બધાનો આવશે, વાત કરે છે.
તો ભગવાન જોશે અમારે સમય.
ભગવાન તો હાલ જોવે છે, તેમાં વાઢા રાખોડો છે. તારે સમય તો આવશે પણ શેનો ખબર છે? કઘરવાનો કકરાવો પડશે તને તો.
એટલે દોઢમાં ના બોલતું થાતે થાતે પેલું કરશે ઋતુ તો
હા, શું કે અમે વળી રીસ આડે.
સારું તાર સોનું મનું
હેડકી લે જાતા હેડકી જમણવાર થઈ ગઈ.
નહીં પણ દેતવા તો અળગા દે પણ
રહેવા દે. પણ સોજે અરે મારો બેટો દેતા હાગવા નહીં દેતો.
કેમ લડો લ્યા? હા દેતરો.
હાલા હાલા કરે આખો દાડી દેતા નું ઓમ ને ઓમ. હા, તાપતો પડે છે બહુ. અલે અત્યારે એક મોજો છે ને કા.
એટલે હાલ પેલા હેડ આવતો તો કૂતરું ખેંચી ગયું.
હવે હા, શું કે ખોટું શું કેમ બોલે એમ કે એક સેદ.
એટલે કૂતરું ખેંચી ગયું તો મટકું નહીં ભર્યું એટલું સારું છે.
આ તો પા માનવાની જ.
એટલે કૂતરું પેલું કાળું કાળું હતું.
કાળું કૂતરું હતું, પછી બીજું કોક હતું, ભૂંડું હોય પાછું હો.
પૂછતો નતો લે.
ભૂંડ ભૂત ના હોય, ભૂંડું હોય.
ના, ભૂત નતું.
આ જો કે આ વાતે વાળે છે સંજ્ઞા, જો કે યાતણા લેતા સોની મોની હેડ આવી ગયું છે.
બે વાગે કડી કડી
ના, યાતણા લેતા ભાઈ, ગતું નહીં
એ બરો ભાઈ,
કડી.
ચાલે.
તમે આયા ભલે આયા પણ હેદડો લાવવો પડશે હો.
હમ, યાતણા લેતા આવજો.
આ આટલા જ છે બુડા.
આટલા ના ચાલે.
ના ના ભાઈ, ભાઈ અમે આ ઈ તો અમે લાયા જ તા જ નહીં, અમે લાયા તા જો.
હા,
પણ તમારે કેટલી ઘડા બેહવું છે?
ના ભાઈ જો હેદણા તો લાવવો પડશે.
યાતણા લેતા આવજો. ઉભા છો, બે બે હઈ ગયા પાછા.
એ મારા બેટા બેહવા નહીં દે યાર.
છોકરા ચો આઈને બે ગયા, તાપા લાકડા લાવતા નહીં.
ઓએ વળી કયો મેઠા સડાતા હતા આપણે તો વળી.
વાતે સડાય પાછા જબર.
મેઠી મેઠી વાતો સડા.
ઈયન મને કોઈ ખબર નહીં. એક તો તાપે તો ઢાડકી આવે છે, ઢાડે એવી પડે છે પાછું.
કેટલે દહા લે આર્યો? હે કેટલે દહા?
એટલે શોખ જાતો ગમે એટલે લાકડા લાવે બસ, આપણે તો પડે છે.
લે હવે હળજ
પણ હવે પણ આમ
આલ્યો લાયો.
અને હળા હે કાંઈ દોઢમાં ના પડી નહીં હમું આ પાછું હોય તો.
હારું હેડ બે જા બે જા બે જા તું બે જા લે.
હવે બેસ હવે ઓ પાછું.
તાપુન ઉપરથી દાદાગીરી કરવી
તન દાદાગીરી કરવી
આમ ચોસ લાય લે ઉપર, એટલે બંધ થા નવી તું ચોસ લાય લે લાકડા તું હવે જાડે જાડે.
હું ગમે ને લાવું.
એટલે અમે ચાલ ના ગોતા હતા પછી.
હું તો ઠેઠ આમાં કા ચટલે જઈને આવ્યો, અમે જઈને મન તો ચો જડે નહીં લે.
હાલ નહીં યા તો હવળે હવળે બાળા આપણે.
હં
આહા હા, છોકરા બેઠા છે, ઢાઢ આવે છે, ચીવી ઢાઢ ચીવી પડે છે. શેટર તો હું લાવ્યો નહીં. અરર.
એટલે સંજ્યા, એટલે આ ચોથી નવરું પડ્યું કે તને ઓય ડોશી કાઢી મેલે છે, ઓય તો ખાવાય નહીં હાલતે અમુક ટાઈમે તો.
શું શી ખબર ડોશી કાઢી દે લાગે ઘરેથી. એટલે બચારા પેલે હું જોતો હતો ને તાણે પેલા કુરકુરે ખાતા હતા બેઠા બેઠા.
હા, એટલે ખાવાય નહીં હાલતે ડોશી તો કાઢી મેલે ઓય તો.
એટલે ડોશી ચો એક કરે એવી વારી છે,
ઓય આ ડોહોય કોઈ ઓછા તો નહીં પાછા.
હમા નહીં રહેતા હોય.
ઓય
શું એકલા એકલા વાતો કરો છો?
એટલે કોઈ નહીં, આ તો બા એમને બેઠા હતા બધા વાતો કરે, શું કરે કો.
અને આડે ઓર્ડર ના કરો કોઈ, બચારો હાર્યો લાયા છે.
ચમ તો લાવો છું અડવાળા નથી હાથમાં શું તે વળી.
આ તો
ના રાખવાનું
એ ભાઈ અમી લાયા છે. આ બાન મેકો યાર લેવા.
એ તું ચાલા મોટે બોલ બોલ ના કરે.
સારું, તમે હેતણા દેતા હડો એકદમ.
બા રિવાજ છે, એનો રિવાજ છે.
આ રિવાજ છું, આ કંઠાન તો હેરાન લેવા ના મેળવાનો હોય.
બધાને લેવા મેકો છે ને
બેહું બેહો
કંટાળા તો શું કે કંટાળે તાપે છે ને અમે તાપો છો.
બા તમને ચમ ના મેકો?
તમે ચાલા મોટા ઘણું બોલો છો, આવું ના હોય.
ના ચમ હોય.
બા, બેહવું હોય તો બેહો, અબળો બેહવું હોય તો બેહો, ન કે જતા રહો જો.
જો
એ આ લાવવું પડે ભાઈ.
આ છોકરા જોજો, આ જાણી ઉંમરમાં કેટલું બોલી છે.
ના લાવવા હોય ને તો જતારો કરે.
હવે તમારે ઘરે ડોશીનું નહીં હેડતું, પેલા ડોશી આગળ તમારું નહીં હેડતું,
તું માપમાં રહો. તું શું બોલે છે?
શું કરી લે હો?
તારું ફોન છે હવે કરે છે.
ઓવે હારું, તમે હેતણા લેતા હડો. તને મને
નહીં જાવ.
ઉભા થતો ઉભા બાકી હાર્યું અડવી દે, હાર જાવું જો ના કઈ.
નહીં જેમ જાવ.
ઇલા છે શું અડબ છે તું?
અને લે ના તો કે સીધું ટાણી.
હા, તમે હેતણા લે આવજો હડો.
ભાઈ હાથને લેવા દો ને તમારી તમારી સિલારી ગુડામ છોડે ભાવ બારમું માસે આવશે તો આવશે. બસ
માર ડોશી મરી જાહે.
ડોશીની મારે તમે મરી જાહો.
લે ડોશી તો બીજી લાવશે બીજો.
તમે હેતણા લે જા હેડજો છો ને મને.
ડોશી તો રહે, તમે મરશો
કશો વાંધો નહીં, હું સમજ્યા દઉં વળી.
હારું જો જાવું જ પડે ને અમે.
તો જો.
જો
હા
છોકરો મન તો એકનો જ ના જડ્યો.
પણ ના દડી તો ગમે એટલે આબો પડી વાત કરો છો. અમે એક ગોતીને લાયા છે વાડીમાંથી.
મને ખબર હતી આ ડોર નહીં લાવે.
લાટ હું તો પેલા જીગાન ઠગામથી.
નખાતું તો લાયો તો ઠેકામથી લાયો તો મન તો જો જડે જડે જ ના.
હવે
જો પાસે જો અહીંયા, જો જો.
જો લેતા આવજો.
તો અહીંયા કણ ઘણાય પડ્યા છે.
જો
મન હા સળે છે.
તો હવળા વેળા જો
લે હા સાડો તો ના ભાઈ, હળવે હળવે જો.
તો શું કામ આવતા હોય તો લ્યો આ તો કોલાય તો
જો ધોકો લઈને તો જો. લે લો
આ લાઈન જો તો કૂતરા બુતરા ના કરડે.
ના હું બાળી ના જોયેલા ફેર તો.
લે શિલારી છે ના પડે તું એ શું.
એટલે ભલે આ તો
ધોકો પાડ્યો તો અથણો નહીં પાડી કુ, અને અથણો પાડ્યો તો ધોકો નહીં પાડી કુ.
મેં જોરો હોય ફેર જોરો, પણ તમે જો એતણા લેવા જો, અમારે એતણા જોવું છે.
હારું તો લાવો ધોકો લાવો. જો હટજો. હારું.
મન હા સળે છે.
હા તો મને સાડા હા હા
હવળા વેળા જો
આ રેડ આ છોકરા
અમને
ટોટા રાખતા હોય તો
હારું જો હાડો હવે તાજા લમણે કર્યા વગેરે
તમે બેહો ને, હું આવું
ચો જાય છે.
ઘડી.
હારું જા. ભલે હાથને લેતા આવજે.
એ હારું.
બધા લાવજે.
એ હા. આ તો હા ડોહો કાટમાં આવ્યો છે, તો ટોટિયા ને બોટિયા બધું ભગાઈ નાખવું છે. ઘરે પડ્યો રે ને કાટમાં દાદા આવ્યો.
નકે કીધું તું હથણ કેટલે હસી ઉપર છે. આરે જ લાગી છે. ખૂબ વધારે રહી જશે પણ હવે આટલા જ રહેશે. હવે લેવા છે આટલા. કેટલું લઉં?
હા આજ મજા આવી જવાની. આજે તો ફોન નથી. એ જીગા પેલો
હા નગા આય
ડોહો તારે ઘણો સોરેલો પેલો ડોહો.
ચિયો ડોહો મારે હતો ને એટલે આ થાય
હુએ હવે મારે મોડ ટાઈમ હું જઉં છું.
કેમ હારું હેડ.
મારે મોડ થાય તાન તાર
અહીંયા તમે કશું નહીં રાખો આર્યો દાડી આવતો હશે ને
આજ ભાડે હું.
એવું હોય? સારું. આ તો ટોટિયો ભાઈ નાખો. ઓહ તારી
જીગા
શું કરે તું? શું કરે છે વાગા
તપ્પા લઈ
તાપા તારા ઓને મેલી રાખે છે વાગા?
મને તો નકો કહેતો હતો કે જીગા ઘરે ઠગમ પડી હતો.
આ એક યાદનું રાખ્યું જ નહીં જોજે.
આટલો જ
તો તું ઓમ આવજે, પેલું ઓમ આવજે. પેલા કંઠું છે ને હું મારું છું તને.
ના મારે ખંડર ના મારે, પણ મને પેલા નખો નહીં કહેતા હતા.
નકો શું ને કાં ના મેલ્યો હમણાં એક ટોટી એમ.
મારે હા સવારે તને તો ડોહાન શું મારશે? તને ચો કે
એટલે તને પાછું ડોહા છું મારશે, ડોહા છું મારશે. તને ખબર નથી હોય કોઈ મારે પડ્યું યાદનું કોઈ ના આડે તું આઈને મંડ્યું છે.
મને હા સવારે છે ડોહાન તને કોક તને ચુ કોક શું કે
મને બોલો ને તો હામું જેણા મોઢે. આ એક હાથનું તો રાખ્યું જ નહીં એક.
તને કોમમાં કોક શું કે
આ કાલો કણ આવડો મોટો ભારો હતો, તને કોણ લઈ જાય દાડી? આ તમે લઈ જતા હશો.
આ દાયા શું વળી દે
દાદાગીરી કેમ કરે તું તે આટલું બધું?
તો શું તે વળી આ દાયા છે આટલું બધું છૂટણી કરવા માંડી છે.
હમણાં એક ધોકા પેલું ભાઈ ક્યાં તારા મને પાછું ઘણું થાય છે હલકું તેમાં.
હવે છોકરા મારતો ને કે એક ઢોલ નું ઘરાક છે.
એટલે આ હવે મોઢામાં સીટા પડી જાય હીરા હમણાં એક કિથા પેલા.
રેવા દે.
શું કરશે તું? શું કરશે તે?
તું શું કરશે?
આ હું હમણાં માર્યો ને તો ગમાવની વાતો થાય કે ડોહાન માર્યો અને
અને હું મારો હું તો એ વાત કે છોકરા માર્યો હતી.
એટલે આવડી
શું છે?
તારી પર તારા મને શું થાય છે તે? આ હા હા કરો છે.
તો ના હો છોકરો થઈને હું મારતો નથી.
ઈ
બટી દેવા દે, અચ્છી મોનથી કહું છું હું.
લે, મોનથી જ છે, લે શું કહે છે તું?
તો હો.
ઝઘડો તો કરવો જ છે, ઝઘડો તો હું ગમો કરવો જ ફરું છું.
ઝઘડો થાય. હું છોકરાને મારતો નહીં એટલી ગળા.
એટલે ઝઘડા તો હું ગમો ગોતું જ છું.
ભયા ભયા ઝઘડા ના હોય. હવે યાત્રા શું કાલ હળગ જાહી.
એ તું જા ના, પાટા ફેરું ભરતું કર્યું તારા મને પાછું દાદાગીરી કરે છે.
હવે હું બોલતો નહીં.
આઈ ગયા છે યાર તને લેવા.
હવે ચાર યાત્રા એમાં શું
ઓય, જે નદીમાંથી કેટલેથી ઉપાડીને આવવા પડી ખબર? તારા તો ઠીક છે, તું ઓય જા ના હમણાં.
બોલતો નહીં.
ફરતી.
હળું છે.
લડવું છે લે આગળ.
આવતરી ગઈ.
આની વાત ના બોલતા આઈ ગયા તને લેવા.
શું થી ના દલે, પણ હવે ઘરે જઈને તાપવું છે.
હવે હજી ટાઈટ ને ઉડી ગયો તો.
આ બધા ખેલ તારા છે કોણ થતો ઉભો રે.
આ મારો બનાસકોઠો આ.